તમે કહેતા હતા ને કાલે રાતે 12 વાગે જરૂર પડે તો ખાલી એક ફોન કરજે.
બોલને ભાઈ, શું હતું?
રિતિકની નવી ફિલ્મ આવે છે ફાઇટર, જોવા જાશું ને?
તે આ પૂછવા ફોન કર્યો?
અરે હું મારા ખર્ચે લઈ જાય ભાઈ, જલસા કરો ને યાર.
એવું? તો તો બહુ અઘરું કામ પડ્યું લાગે છે.
તમારી માટે કોઈ કામ અઘરું હોય?
अबे साले।
આપણા બાપુ છે ને બાપુ.
મરી ગયા?
અરે ના ભાઈ, જીવા દો ને, હજી તો લગ્ન પણ નથી થયા બિચારાના.
તો લગ્ન થઈ જવા દે એટલે આપોઆપ મરી જશે.
એટલે જ તો મારે એને બચાવવું છે.
બાપુ લગ્ન કરીશ?
એટલે આ બી કંઈ ભાષા જ નથી પકડતો.
હે હે, શું કીધું?
મારી આખી વાત તો સાંભળો પણ. એના ગામની કોક છોકરી અહીંયા વડોદરામાં રહે છે. કાલે બાપુ એને મળવા જાય છે અને મને નથી લઈ જતો.
હમ.
શું હમ?
હા, તો નહીં જવાનું.
ले, तुम्हारे को कल तक ये पता लगाने का है कि वो वडोदरा में कहाँ रहती है।
લા, હું કઈ ટપાલી છું કે મને બધાના એડ્રેસ ખબર હોય?
તો પછી એને કયો મને લઈ જાય.
દાદાગીરી છે એલા, એને નહીં લઈ જવું હોય તને.
ભેલ ચોરીના જ ભેગા થયા છે બધા.
હે હે, શું બોલ્યો?
ભેલ કીધું, ભેલ બેરા.
બોબરા મુક.